રાજ્ય સરકાર હાલમાં અમદાવાદ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાઓનું વિભાજન કરીને ગુજરાતમાં ત્રણ નવા જિલ્લા બનાવવાનું વિચારી રહી છે. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવે તો ભાભર પ્રથમ દાવેદાર છે, કારણ કે ભાભરને નગરપાલિકાનો દરજ્જો છે અને તે 35થી 40 હજારની વસ્તી ધરાવતું વિકસિત શહેર છે. અને ભૌગોલિક દ્રષ્ટિએ 1 ભાભર, 2 રાધનપુર, 3 સાંતલપુર, 4 સુઈગામ, 5 વાવ, 6 લાખણી અને 7 છે દિયોદર, 8 કાંકરેજ આ 8 તાલુકાઓ હેઠળ છે. ભાભર વચ્ચે આવે છે. સરેરાશ તમામ તાલુકાઓ 25થી 40 કિલોમીટરની ત્રિજ્યામાં આવતા હોવાથી આ તમામ તાલુકાના લોકોને ભાભરમાં આવવું સરળ બનશે. ત્યારે નડાબેટ ટુરિઝમ ભાભરથી 60 કિલોમીટરના અંતરે આવેલું છે અને બીએસએફના જવાનો માટે ભાભર જિલ્લામાં કામ કરવું પણ સરળ બનશે. હાલના બનાસકાંઠા જિલ્લાની ભૂગોળ પર નજર કરીએ તો પાલનપુરથી ભાભરનું અંતર આશરે 100 કિલોમીટર જેટલું છે, જે ભાભરને જિલ્લો બનાવવા માટે યોગ્ય અંતર છે. આથી ગામડાના લોકોને રાજ્ય સરકારે નમ્ર અપીલ છે કે ભાભરને જિલ્લો બનાવવો સૌને અનુકૂળ છે. ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ અને આગેવાનોએ જણાવ્યું હતું કે ભાભરને જિલ્લો બનાવવા અમારી વર્ષો જૂની માંગણી છે. આથી અમારી માંગણી સ્વીકારી ભાભરને જિલ્લાનું મુખ્ય મથક બનાવવા વિનંતી.
પંચાલ અમરતભાઈ કાળુભાઈ, બક્ષીપંચ મોરચા બનાસકાંઠા પ્રમુખશ્રી. આજે હમણે 2-3 દિવસથી માધ્યમમાં સમાચાર મળ્યા કે જિલ્લાની વાત આવી તો ભાભર જિલ્લો બને એના માટે અમે નહીં પણ અમારો આખો વિસ્તાર અને આ વિસ્તારની અંદર એક ભૌગોલિક એનું મિડલમાં એક આવે છે ભાભર સેન્ટર. ભાભરની અંદર એવું કે 100 એફએનને બધાને 20-20, 25-25 કિલોમીટરના અને 15-15 કિલોમીટરના અંતરે આવેલું છે ભાભર શહેર. અને વર્ષોથી આ એક ભાભર મોટું વેપારી મથક હતું. અહીંના આખા વિસ્તારના 6 બેડના લોકો ભાઈ અહીં વેપાર માટે આવતા, ધંધા માટે આવતા અને ભાભર જિલ્લો બને તો સરકારશ્રીને મારી વિનંતી છે અને અહીંના આગેવાનોને પણ વિનંતી કરું છું કે આપણે બહુ સાથે મળી અને ભાભર જિલ્લો બને એના માટે પ્રયત્ન કરીએ. બસ.
હાલ ગુજરાત સરકાર દ્વારા અલગ અલગ જિલ્લાઓ કરવાનું વિચારણા થઈ રહી છે. એમાં ભાભર નગરને સ્થાન આપવામાં આવે તો ભાભર નગર એક વેપારી મથક છે, એક ધાર્મિક નગર છે અને આજુબાજુ 15-20 કિલોમીટરના બધા ગામો નજીકના અહીં 100, 150, 200 ગામ અહીં ખરીદી કરવા આવે છે અને વેપારી મથક છે. વધારે વધારે અહીં માર્કેટ એટલે જૂનામાં જૂના વેપારીઓ જે ભાભરનગરના, ભલે ભાભરના નથી, અમદાવાદ વસે છે, પણ ભાભરનગર એટલે એક આજુબાજુનું એક પ્રચલિત નગર છે અને એને ખરેખર બધી રીતે આમ તો અન્યાય થઈ જ રહ્યો છે, પણ આમાં જો સરકાર ન્યાય આપે તો સરકાર કને વિનંતી છે કે ભાભરનગર અમારી ધર્મનગરીને ખરેખર જિલ્લાનું સ્થાન આપવું જેવી હવે લોકલાગણી છે.
ગુજરાત સરકારની અંદર મુખ્યમંત્રી અને અધ્યક્ષ સાહેબ અને આખું એમની બોડી એવી અત્યારે પેપરમાં અને મીડિયામાં અત્યારે વાયરસ થયું કે ભાઈ જિલ્લો બનવાનો છે, જિલ્લો બને એ અભિનંદન પાત્ર છે. અત્યારે અમુક નોમ ચાલે છે, પણ મારી એક અધ્યક્ષ સાહેબને વિનંતી છે કે આખા બનાસકાંઠાની ગુજરાતની અંદર એ પોતેની અધ્યક્ષ સાહેબની ચાહના છે, લોકલાડીલા અધ્યક્ષ છે. મારે એક નમ્ર અપીલ કરવી છે કોંગ્રેસ તરફથી કે તમારા શાસનકાળમાં પ્રાંત ઓફિસ સુઈગામ લઈ ગયા, એ અભિનંદન પાત્ર છે. પછી ભાભરની અંદર તમે એક 10 કરોડનું દવાખાનાનું ખાતમુહૂર્ત કર્યું, એ ખાતમુહૂર્તમાં પછી એની પાસે તમે 10 કરોડ રૂપિયાનું થરાદમાં હોસ્પિટલ બનાવી, એ વસ્તીના સગવડવાળી વાત છે, એ અભિનંદન પાત્ર છે અધ્યક્ષ સાહેબ. એના પછી દિયોદરની અંદર 500 કરોડ રૂપિયાની ડેરી બની છે, એ પણ તમે અભિનંદન પાત્ર છે. બીજા નંબરમાં કે તમે આજની તારીખમાં મુખ્યમંત્રી ડીસાની અંદર આવે છે, 533 કરોડ રૂપિયાનું પ્લાન્ટ બનાવ્યું છે, એ પબ્લિક માટે અને બનાસકાંઠા માટે અભિનંદન તમે પાત્ર છો. બીજા કે મારે તમને નમ્ર એક અપીલ કરવી છે, ભાભર શહેર કોંગ્રેસ તરફથી, શહેર પ્રમુખ છું કોંગ્રેસમાં, અને મારે એક અપીલ કરવી છે, તમારા વિકાસનો હું અભિનંદન પાઠવું છું. અને આપણે સુઈગામ સરહદ વિસ્તાર આવે છે અને ભાભરની અંદર બનાસકાંઠા જે જિલ્લો છે પાલનપુર, એ અત્યારે ભાભરને 100 કિલોમીટર દૂર પડે છે. એટલે અધ્યક્ષ સાહેબને મારી નમ્ર અપીલ છે કે તમે અમને નગરજનો વતી, ભાભર વિસ્તાર વતી હું તમને અપીલ કરું છું કે તમે અમને ભાભર જિલ્લો આલો તો તમને અમે સન્માન કરશે, અભિનંદન પાત્ર છે. અને એવી મારી ભાભર શહેર કોંગ્રેસ તરફથી અભિનંદન તમને પાઠવીશ. અને મારી આપણી નગરજનો વતી, મત વિસ્તાર વતી અભિનંદન પાઠવું છું. આવો અમને એક ભાભર જિલ્લો આપો એવી મારી સરકાર અને અધ્યક્ષ સાહેબ જોડે મારી નમ્ર અપીલ છે અને મારી રજૂઆત છે.
હું હરિભાઈ આચાર્ય, ભાભર નગરપાલિકા પૂર્વ પ્રમુખ, ભાભર લોહાણા સમાજ પ્રમુખ. આથી ભાભર આજુબાજુના વિકાસ માટે મારી એવી રજૂઆત છે કે ભાભર તાલુકો બનવા માટે અગાઉ પણ અમારી રજૂઆતો હતી અને ઓગળ અને ભાભર વચ્ચેની જગ્યામાં સરકારની પણ આની પસંદગી હતી કે ભાભર અને દિયોદર વચ્ચેની જમીનમાં જિલ્લો બને તો લગભગ 7 તાલુકાને ફક્ત 30થી 40 કિલોમીટરના અંતરમાં સુખ સુવિધાઓ બધાને મળી રહે. માટે અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની આ રજૂઆત છે કે સરકારશ્રીએ આની પૂરેપૂરી તપાસ કરી અને જે જે રીતે નજીકમાં લોકોને સુવિધા મળે એ રીતે ભાભર આજ આજુબાજુમાં જિલ્લો બને તો લગભગ હું માનું ત્યાં સુધી આ બાજુના 2થી 3 લાખ લોકોને સુવિધાઓ મળી રહે એવી અમારી નગરજનોની અને આજુબાજુના તમામ આગેવાનોની માગણી.